નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સલામત, આતિથ્યશીલ અને સ્વાગત સ્થળ તરીકે કેરળની ઓળખને વધારવા ઉપરાંત મુખ્ય ભારતીય શહેરોમાં આયોજિત આઉટરીચ વિવિધ આકર્ષક ઉત્પાદનો અને અનુભવો પર પ્રકાશ પાડશે, જેમાં રાજ્યના પ્રવાસના નકશા પર નવા ઉમેરાયેલા સ્થાનોની શ્રેણીના સમાવેશમાં સમય પરીક્ષણ કરાયેલ બેકવોટર, દરિયા કિનારા અને હિલ સ્ટેશનોનો સમાવેશ થાય છે. તેને ધ્યાનમાં લઈ આગામી ઝુંબેશમાં કેરળના પ્રવાસનને વધુ વેગ આપવા માટે કાળજીપૂર્વક કામ કરવામાં આવી રહ્યું છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે રોડ શો અને નેટવર્કિંગ ઇવેન્ટ્સ ભારત અને વિદેશમાં પ્રવાસીઓની માંગને પહોંચી વળવા માટે રાજ્ય દ્વારા રજૂ કરાયેલા નવીન ઉત્પાદનોને વધુ દૃશ્યતા આપશે. પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.